ઓમ નમઃ પાર્વતી પતયે હર હર. જય સોમનાથ, જય મહાકાલ. કૈલાસધામ મંદિર જીર્ણોદ્ધારના આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સૌ મહાનુભાવો, આદરણીય મંત્રીશ્રીઓ, સૌ વડીલો, સૌ સાધુ સંતોને ચરણોમાં વંદન કરીને હું આપ સૌ લોકોને આજના દિવસે એટલે કે મહાશિવરાત્રિના અવસરે આ ગામ અને ગામની આજુબાજુના સૌ નાગરિકો ખૂબ ભાગ્યશાળી છે કે એક સાથે અમારા મંત્રી આદરણીય શ્રી Parshottam Solanki આજે આપ સૌને મળવા અહીંયા આવ્યા છે. તો નાની માલ ખાતે આજે માત્ર નાની માલ ગામના જ નહીં પરંતુ આસપાસના સૌ ગામોના સનાતની ભાઈ બહેનો માટે આજનો દિવસ એ ખૂબ મોટો દિવસ છે. એક સાથે સત્તર નવા મંદિરો અને મંદિરો થકી માત્ર આજની જ પેઢીને આવનારી પેઢીઓની પેઢી એ સંસ્કાર જોડે, ધર્મ જોડે જોડાઈને રહે તે માટે આજે મુકેશભાઈ એટલે કે મંજીભાઈના પરિવાર દ્વારા એ આપ સૌ માટે આ અદ્ભુત મંદિરો તૈયાર કરવામાં આવ્યા છે અને આજે તેની પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધારનું કામ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે હું ગામના સૌ નાગરિકોને અભિનંદન આપું છું.